ગાંધીનગર ખાતે શશન મંદિર નજીક આવેલું શ્રી જગન્નાથજી કલ્ચરલ એકેડમી એન્ડ રિસર્ચ સેન્ટર ઓડિશા અને ગુજરાત વચ્ચે સાંસ્કૃતિક સેતુ ઉદ્દેશ સાથે સ્થાપિત થયેલ છે આ સંકુલમાં આવેલું જગન્નાથ મંદિર પૂરી જગન્નાથ મંદિરની રીતે બાંધવામાં આવ્યું છે જે પૂરી જગન્નાથ મંદિરના તમામ રીત રિવાજોનું પાલન કરે છે અને સર્વજનની બંધુત્વની સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીનો સૌથી મહત્વપૂર્ણ ઉત્સવ જગન્નાથ રથયાત્રા અડાલજના જગન્નાથ મંદિર મંદિર ખાતે સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે થી સાંજે છ વાગ્યા સુધી ઉજવવામાં આવશે જગન્નાથ કલ્ચરલ એકેડમી એન્ડ રિસર્ચ સેન્ટરના અધ્યક્ષ શ્રી મહેશ્વર સાહુએ શેર કર્યું કે રથયાત્રાનો ઉત્સવ સ્નાન પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે જે અગિયાર જૂનના રોજ ઉજવાયો હતો અને નીલાંદ્રી બીજય સુધી ચાલુ રહે છે અમે અહીં જગન્નાથ મંદિર કોમ્પ્લેક્ષમાં ઊભા છે હું આ જેસીઆરસી સંસ્થાના ચેરમેન છું મારું નામ મોહેશ્વર સાહુ છે અહીં અમે રથયાત્રા નિમિત્તે બધા ભેગા થયા છે સર તો પ્રોગ્રામ કેવી રીતે સરવાનો છે શું શું થવાનું છે આ વખતની રથ જો છે સત્યાવીસમી તારીખે આપણા મંદિરમાંથી નીકળશે અને સન્મંદિર થઈને અન્નપૂર્ણા મંદિર પાસે જશે અને ત્યાં વિરામ પછી પાછા આપશે પાછા આવીને ભગવાનને જે રીતિ રિવાજ કરવાનું હોય અહીં બધું થશે રીતિ રિવાજ પછી અમે જ્યાં અહીં ઊભા છીએ એ એમના માસણના કહો હોલ છે તેમાં એ નવ દસ દિવસ સુધી રહેશે અને એ દસ દિવસમાં જે પ્રોગ્રામ છે એ પૂરા પૂરીના રીતિ પૂરીના નીતિ નિયમ મુજબ પાલન કરવામાં આવે આ કેટલા સમય સુધી કરવામાં આવે છે ગયા વખતે અમારી રથયાત્રા અહીંથી નવ વાગે સવા નવ વાગે લગભગ નીકળ્યો હતો અને આમાં લગભગ દસ હજાર લોકો ભેગા થયા હતા જી આપે જે પ્રમાણે કહ્યું કે આ આખી રથયાત્રામાં જે પણ કાર્યક્રમ હશે તે વિધિવત રીતે થશે તો વિધિ યુઝઅલી દરેક જગ્યાએ રાજ્યના મુખ્યમંત્રી કરતા હોય છે જે મેન રથયાત્રા હોય છે અને બાકી રાજ્યનો મહારાજ કરતો હોય છે એટલે તો આ થોડું કોન્ફ્લિક્ટ નથી લાગતું તમને આ બાબતમાં વિધિ તમારા મહંત કરવા જઈ રહ્યા છે આપણા જુઓ એ વાત તમારી સાચી છે એટલા માટે જે અમારી જૂની પ્રણાલિકા છે અમદાવાદમાં જે રથયાત્રા રથ નીકળે છે माननीय मुख्यमंत्री श्री इन्हें रथना विधिवत रीते पूजा कराई ने छे यहीं जो छे हमारी आवते जे मिस्टर नरहरी अमीन हैं जो मेंबर ऑफ पार्लियामेंट हैं और पहले डेप्टी चीफ मिनिस्टर भी थे राज्य का अने अन्नपूर्णा ट्रस्ट का मेजर ट्रस्टी छे ट्रस्टी हैं वो विधि कर करेंगे उनके साथ हमारी गांधीनगर का जो मेयर है मैडम ये भी रहेंगे आ, रथ यात्रा पावन रथ यात्रा में हमारा सवेरे पाँच बजे से उनका पूजा अर्चना शुरू हो जाता है साढ़े सात बजे उनका आरती होगा महाआरती आरती के बाद उसका छेणापट्टा लगेगा छेणापट्टा के बाद भगवान का पोहडी विजय शुरू होगा रथ पे भगवान आएंगे पहले सुदर्शन जाएंगे रथ पे फिर बलभद्र भाई जाएंगे फिर माँ सुभद्रा जाएंगे बाद में जगन्नाथ जी रथ के ऊपर आएंगे उसके बाद हमारा जो चीफ गेस्ट है मिस्टर नारायण रोमीन वो छेरा पोहरा देंगे छेरा पोहरा के बाद साढ़े दस बजे रथ रथ यात्रा का प्रस्थान आरंभ होगा वो ऑन द वे वही रथ को हम लोग जो भावुक भक्तों हैं वो लोग रथ को खींच के ले जाएंगे अन्नपूर्णा मंदिर तक अन्नपूर्णा मंदिर में बाकी विवरणी बद्रीबाई देंगे वहाँ पे अन्नपूर्णा मंदिर में उनके जो चेयरमैन है नरारी अमीन साहब है और बाकी जो ट्रस्टी वो है वो लोग भेंट जो हम लेके जाते हैं माता जी के लिए माँ के लिए जो भेंट ले रहे हैं उसको स्वीकार करेंगे वहाँ पे आरती होगा वहाँ पे प्रसाद सेवन के बाद में वहाँ पे मर्यादा पूर्वक वो लोग फिर रात के साथ में हम लोग फिर जगन्नाथ मंदिर में वापस आएंगे और यहाँ पर भगवान जगन्नाथ बलभद्र और सुभद्रा जो है बाउडा यात्रा नौ दिन तक यहाँ पे नीचे रहेंगे हॉल में और यहाँ पे हर दिन शाम को कल्चरल प्रोग्राम होगा आरती होगा और उसके बाद में भगवान एक प्रोसेसन के साथ में फिर उनके ओरिजिनल जो वासस्थली है वहाँ पे ऊपर में मंदिर में प्रस्थान करेंगे धन्यवाद